સાંસદે રેલવે સ્ટેશનની લીધેલી આકસ્મિક મુલાકાતની. જી હા, 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના સાંસદ જશુભાઈ રાઠવાએ આજે સવારે છોટાઉદેપુર જિલ્લા મથકના રેલવે સ્ટેશનની આકસ્મિક ઔપચારિક મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે રેલવે વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે વાતચીત કરી હાલની સ્થિતિએ ચાલતી ટ્રેનોના શેડ્યુલ અને મુસાફરો માટે ઉપલબ્ધ સુવિધાઓ વિશેની જાણકારી મેળવી હતી. સાંસદની મુલાકાત સમયે છોટાઉદેપુરથી વડોદરાના પ્રતાપનગર જતી ટ્રેન પ્લેટફોર્મ ઉપર મોજૂદ હતી, ત્યારે સાંસદે ટ્રેનમાં બેઠેલા મુસાફરો સાથે પણ વાર્તાલાપ કર્યો હતો. તો સ્ટેશન ઉપર પીવાના પાણી માટે લાગેલ શુદ્ધ ઠંડા પાણીના કુલરમાંથી તેમજ ટાંકીમાં લાગેલ નળમાંથી જાતે પાણી પીધું હતું. સાંસદની આકસ્મિક મુલાકાતમાં સ્ટેશન ઉપર ખૂબ જ સારી સાફ સફાઈ અને સ્વચ્છતા જોવા મળી હતી. મુસાફરો માટે પીવાના શુદ્ધ અને ઠંડા પાણીની તેમજ શૌચાલયની સુવિધા વધારવા માટે સાંસદે સ્ટેશન અધિક્ષકને સૂચન કર્યું હતું. સાંસદે ટિકિટ બુકિંગ વિભાગની પણ મુલાકાત લઈ પ્રતિદિન.